2020માં કરુણા દવા બેંકની શરૂઆત કરી. અમારો મેઇન કોન્સેપ્ટ એવો છે કે ઘરે ઘરે જે નોન યુઝ મેડિસિન પડી હોય, લોકો પાસે ઘણી બધી દવાઓ લેતા હોય છે અને એમાંથી જે દવાઓ વધે છે તે અમે બધી કલેક્ટ કરીએ છીએ અને નીડી પર્સનને એ અમે ફ્રીમાં આપીએ છીએ.
લોકો થેલીમાં, ગોળીમાં, બોક્સીસમાં એવી રીતે આપી જાય. એ આવે એનું અમે સોર્ટિંગ કરીએ. એમાં મંથ વાઇઝ, એક્સપાયરી વાઇઝ અલગ થાય. એમાં જે નિયર બાય એક્સપાયરી હોય એને પહેલા અલગ કરવામાં આવે.
ખૂબ પરિસ્થિતિ ખરાબ છે એવા ઘણા લોકો છે, એ બધાને અહીંયા મફત દવા મળે છે અને અહીંયા કોઈ પણ જાતનો ભેદભાવ કર્યા વગર બધાને દવા મળે છે.
રિપોર્ટો ફેરફાર થવાથી દવા મારે ઘણી વધતી હોય છે. એ જે વધેલી દવા છે એ હું અહીંયા કરુણા ટ્રસ્ટમાં આપી જાઉં છું, તે ઘણા સમયથી કાર્યરત છે.
સ્લમ એરિયાના જે ગરીબ લોકો હોય એને બી જે દવાઓ, પ્રિસ્ક્રિપ્શન દવા લાગતી વળગતી હોય એની પણ અમે અહીંથી દવાઓ કલેક્ટ કરીને એમને ફ્રીમાં પહોંચાડીએ છીએ.
બધાને આનો ઉપયોગ કરવો જોઈએ અને આપણા માટે આ મંદિર સ્વરૂપ છે, હું તે મારું કહેવું એમ છે.
અને આ કરુણા દવા બેંકનું ઉદાહરણ બધાએ લઈ અને આવી ઘણી જગ્યાએ ચાલુ કરવું જોઈએ.
અને કોઈને પણ જો સાથ સહકારની જરૂર હોય, કંઈ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો અમે આપવા માટે તૈયાર છે કે અમે આ કઈ રીતે કર્યું એમ. મારું નામ નીતેશભાઈ શાહ છે. હું રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ છું અને મને રિટેલ મેડિકલ સ્ટોર ચલાવવાનો લગભગ 25 વર્ષનો અનુભવ છે. પછી અમુક કારણસર મારે મેડિકલ સ્ટોર બંધ કરવો પડ્યો. તે જ સમયમાં મને અમારા જે કરુણા દવા બેંકના ટ્રસ્ટી છે ધર્મેન્દ્રભાઈ સંઘવી, એ મને વર્ષોથી ઓળખતા જ હતા અને એમની પાસે આ કોન્સેપ્ટ હતો કે ઘરે જે નોન યુઝ મેડિસિન પડી હોય તે લોકોને આપણે ફ્રીમાં આપીએ. એટલે પછી મેં એમની મુલાકાત કરી અને અમે લગભગ 5 વર્ષ પહેલાં 2020માં આ કરુણા દવા બેંકની શરૂઆત કરી. અમે સુરતની ફાર્મસી કાઉન્સિલમાંથી ઓફિશિયલ અમારું રજિસ્ટ્રેશન કરાવ્યું અને સુરતના જે ડ્રગ કમિશનર છે રૂપમભાઈ પટેલ, એમને અમને ઘણો સાથ સહકાર આપ્યો અને અમને કરુણા દવા બેંક તરીકે એક ઓફિશિયલ સર્ટિફિકેટ આપ્યું અને અમે 2020માં કરુણા દવા બેંકની શરૂઆત કરી. અમારો મેઇન કોન્સેપ્ટ એવો છે કે ઘરે ઘરે જે નોન યુઝ મેડિસિન પડી હોય, લોકો પાસે ઘણી બધી દવાઓ લેતા હોય છે અને એમાંથી જે દવાઓ વધે છે તે અમે બધી કલેક્ટ કરીએ છીએ અને નીડી પર્સનને એ અમે ફ્રીમાં આપીએ છીએ. અને આ સેવા અત્યારે ફક્ત Surat શહેર પૂરતું જ સીમિત છે. એટલે અમારું કોન્સેપ્ટ એ છે કે જેને દવા જોઈતી હોય તે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શનનું લેટેસ્ટ પ્રિસ્ક્રિપ્શનની ઝેરોક્સ કોપી અહીંયા આપી જાય. એ પ્રિસ્ક્રિપ્શન પર પ્રમાણે અમે દવા તૈયાર કરીએ છીએ અને પેશન્ટનો ફોન નંબર લઈ લઈએ અને જ્યારે દવા તૈયાર થાય ત્યારે અમે પેશન્ટને બોલાવી અને એ દવાઓ એમને આપી દઈએ છીએ. અને ઘણા બધા સુરતના આ સેવાઓનો લાભ લે છે.
આપ જાણો છો કેટલી બધી કંપનીની દવાઓ આવે, કેટલી બધી બ્રાન્ડની દવાઓ આવે, કેટલા અલગ અલગ કન્ટેન્ટ વાઇઝ દવાઓ આવે. જેથી અમે શું કરીએ છીએ, સૌ પ્રથમ તો પહેલા જે બી અમને બધેથી કલેક્શન આવે, લોકો થેલીમાં, ગુણીમાં, બોક્સીસમાં એવી રીતે આપી જાય, એ આવે એનું અમે સોર્ટિંગ કરીએ. એમાં મંથ વાઇઝ, એક્સપાયરી વાઇઝ અલગ થાય. એમાં જે નિયર બાય એક્સપાયરી હોય એને પહેલા અલગ કરવામાં આવે અને મંથ વાઇઝ એને એમાંથી જે જરા બી ડાઉટ લાગે એવી દવાઓ ટોટલ કાઢી કાઢવામાં આવે અને બાકીની દવાઓ અમે લોકોને આપવા માટે કન્ટેન્ટ વાઇઝ આ પ્રમાણે અહીંયાના ડબ્બાઓમાં છૂટી પાડીએ.
મારું નામ ભાવિકા છે. મારા પપ્પા મમ્મીની હાલત બહુ ખરાબ કન્ડિશનમાં છે. એમના ઘરમાં કોઈ નથી, પપ્પા મમ્મી બંને એકલા રહે છે. મારા લગ્ન થઈ ગયેલા છે. મને આ દવાનું એડ્રેસ આ મારફતે મળ્યું. હું તો એમ કહું છું કે આ દવા જે સેવા દેવ બેંક લખ્યું છે એના બદલે દેવ બેંક લખો, એટલે જેની પાસે પૈસાની સગવડ નથી, ખૂબ પરિસ્થિતિ ખરાબ છે એવા ઘણા લોકો છે, એ બધાને અહીંયા મફત દવા મળે છે અને અહીંયા કોઈ પણ જાતનો ભેદભાવ કર્યા વગર બધાને દવા મળે છે. અને અહીંનો સ્ટાફ પણ જે કાકા છે બેસે છે, જે ડૉક્ટર સાહેબ છે, એ ખૂબ જ સરસ રીતે અમને માર્ગદર્શન આપે છે અને ફોનમાં પણ એકદમ શાંતિથી અમને જવાબ આપે છે કે તમારી દવા મળી ગઈ છે. હું એમ કહેવા માગું છું કે મને જ નહીં, આ દવાનો ઉપયોગ સુરતમાં જ બને ત્યાં સુધી બધાને આનો ઉપયોગ કરવો જોઈએ અને આપણા માટે આ મંદિર સ્વરૂપ છે. હું તે મારું કહેવું એમ છે. દવા મને મોંઘી પડતી હતી, 2000 3-3 હજારની દવા રોજની લાવવાની, મારાથી નહીં થતું. આ એક વિડીયો વાયા વાયા મારા મોબાઈલ મારફતે આવ્યો અને મેં એડ્રેસ જોયું અને આ દવા લેવા માટે આવી.
મારું નામ અંકુર મહેતા છે. હું સુરતના અઠવા ગેટ વિસ્તારમાં રહું છું. હું પોતે પણ હાર્ટ પેશન્ટ છું, એટલે મારે પણ દવા દર મહિને લાવવાની ઘણી થતી હોય છે, જેમાં રિપોર્ટો ફેરફાર થવાથી દવા મારે ઘણી વધતી હોય છે. એ જે વધેલી દવા છે એ હું અહીંયા કરુણા ટ્રસ્ટમાં આપી જાઉં છું, જે ઘણા સમયથી કાર્યરત છે. એવી જ રીતે મારા વિસ્તારમાંથી પણ હું દવા ઉઘરાવું જેની વધેલી હોય એની, અને અહીંયા આપી જાઉં છું. પ્લસ જે ગરીબ છે, જરૂરિયાતવાળા છે, એના પ્રિસ્ક્રિપ્શન અહીંયા આપી જઈને અહીંયાથી દવા ઉઘરાવી જેને જરૂર હોય એને આપીએ છીએ અને ડૉક્ટર પાસે એ લોકો પણ ચેક કરાવી અને પછી એ દવા પોતે યુઝમાં લે છે. જેમને પૈસાની અભાવના કારણે કે બીજા કોઈ કારણે દવા લઈ નથી શકતા, એ લોકો અહીંયાથી દવા લઈ જાય છે, જેથી એમને એમની દવાની જરૂરિયાત પૂરી થાય છે. આવી રીતે આ સંસ્થા બે જણ વચ્ચે બ્રિજનું કામ કરે છે. મારી ઈચ્છા એવી છે કે ગુજરાતના ઘણા શહેરોમાં, ઘણા ગામડાઓમાં બધે આ સેવા ચાલુ થવી જોઈએ, આવી રીતે સંસ્થા ચાલુ થવી જોઈએ અને આ કરુણા દવા બેંકનું ઉદાહરણ બધાએ લઈ અને આવી ઘણી જગ્યાએ ચાલુ કરવું જોઈએ.
હા, હું સૂર્યકાંત પટેલ પાંડેસરાથી આવું છું અને કરુણા બેંકનું આ જે દવાનું છે અમને જાણવા મળ્યું, એટલે અમે લોકોએ ત્યાંથી જે દવાઓ કલેક્શન અમારે ત્યાં ઘણા ટાઈમથી ઘરેથી દવાઓ પડેલી હતી, તો કરુણા બેંકની જે દવાની જે ફ્રીમાં આપવાની એ લોકોની વ્યવસ્થા જાણવા મળી, તો અમે લોકો અહીંયા આ દવા અને આપવા આવ્યું છું. અને ઘણા ટાઈમથી આજુબાજુવાળાના બી જે ઘણાઓને જણાવીને જે દવાઓ એ લોકોને બી બિન ઉપયોગી હોય એમને પણ હું દવા અહીંયા કલેક્ટ કરીને પહોંચાડું છું. અને જે અમારા વિસ્તારના જે સ્લમ એરિયાના જે ગરીબ લોકો હોય એને બી જે દવાઓ પ્રિસ્ક્રિપ્શન દવા લાગતી વળગતી હોય એની પણ અમે અહીંથી દવાઓ કલેક્ટ કરીને એમને ફ્રીમાં પહોંચાડીએ છીએ.
કરંટ ડેટનું પ્રિસ્ક્રિપ્શન, અમે જૂના પ્રિસ્ક્રિપ્શન પર એટલે દવા આપતા નથી અને કરંટ ડેટના પ્રિસ્ક્રિપ્શન સિવાય દવા આપતા નથી. તેમજ કોઈ એમ કહે કે અમને લાઈફ લોંગ જરૂરિયાત હોય છે, તે છતાં બી અમે કહીએ કે મહિને એકવાર આવો અને એ બી ડૉક્ટર પાસે લખાવેલું હોવું જોઈએ અને એવરી ટાઈમ પ્રિસ્ક્રિપ્શન લાવવાનું. પ્રિસ્ક્રિપ્શન પર અમે એક રબર સ્ટેમ્પ લગાવીએ છીએ, જેમાં જણાવવામાં આવે છે કે આ દવા ડૉક્ટરને બતાવ્યા સિવાય લેવી નહીં.
અમારી મેઇન સિસ્ટમ શું છે કે અમારી પાસે જે કંઈ દવાઓ વધેલી આવે છે, અત્યારે અમારે બોમ્બેમાં એક માનવ જ્યોત કરીને સંસ્થા છે, ત્યાંથી પણ ઘણી બધી દવા આવે છે. એ લોકો પાસે કલેક્શન સેન્ટર છે. પ્લસ મારા જે એમઆર મિત્રો ઓળખીતા હોય, ડૉક્ટર મિત્રો ઓળખીતા હોય, એ લોકો સેમ્પલની દવાઓ પણ અમને આપી જાય છે. એટલે અમારી પાસે જે પણ દવાઓ ભેગી થાય છે તેને અમે પહેલાં મંથ વાઇઝ અલગ અલગ કરીએ છીએ. એક્સપાયરી દવાઓ સોર્ટ આઉટ કરીને ફેંકી દઈએ છીએ અને મંથ વાઇઝ દવાઓ અલગ કરીએ છીએ. તે પછી અલગ અલગ ડ્રગ વાઇઝ અમે અલગ અલગ ડબ્બાઓ બનાવ્યા છે, જે આપ જોઈ શકો છો. તેમાં અમે દવાઓ મૂકીએ છીએ અને એ પ્રમાણે પછી એમાંથી જ્યારે પેશન્ટ આવે ત્યારે એમાંથી દવાઓ આપીએ છીએ. એટલે મારી એ અપીલ છે કે જે કોઈ ફાર્માસિસ્ટ મિત્રોને આમાં રસ હોય અને જે આવું સેવાનું કામ કરવા માંગતા હોય તે અલગ અલગ સિટીમાં એમના પોતાના શહેરમાં આ વસ્તુ કરી શકે છે. મેઇન વસ્તુ એક મેનેજમેન્ટની છે. તમારે એક ઓફિશિયલ લાઇસન્સ તો લેવું જ પડે, ભલે આપણે ફ્રીમાં દવા આપતા હોઈએ, પણ આપણી ડ્રગ ઓફિસમાંથી ઓફિશિયલ લાઇસન્સ લઈ અને આ સેવાઓ તમે શરૂ કરી શકો છો અલગ અલગ સિટીમાં એમ. અને કોઈને પણ જો સાથ સહકારની જરૂર હોય, કંઈ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો અમે આપવા માટે તૈયાર છે કે અમે આ કઈ રીતે કર્યું એમ. મારી એક જાહેર જનતાને એક અપીલ છે કે તમે કોઈપણ સિટીમાં રહેતા હો અને તમારી પાસે આવી unused medicine ઘરે જો પડી હોય તો તમે અમને કુરિયર કરી શકો છો. અમે સ્ક્રીન પર એડ્રેસ આપશું અમારું Surat નું, તમે કુરિયર કરી શકો છો અને દવાઓનો ચોક્કસ ખૂબ જ સારો ઉપયોગ થશે એવી અમારી ગેરંટી છે.